મિત્રો, વાયટી સ્ટુડિયોમાં એક નવું ફીચર તમને જોવા મળતું હશે. જો તમને આ ફીચર જોવા નથી મળતું તો આજે જ મિત્રો વાયટી સ્ટુડિયોને અપડેટ કરવાનો છે. આ ફીચર મિત્રો કોને કોને મળે છે ને એનો મતલબ શું છે, તો વિડીયોની અંદર મિત્રો ખાસ બન્યા રહેજો. ચેનલની અંદર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. યુટ્યુબ રિલેટેડ કોઈ પણ માહિતી જોઈએ તો કોમેન્ટ કરજો, લાઇક ખાસ કરજો મિત્રો. અને દરેક વિડીયો આપણી ચેનલની અંદર બનાવેલા છે જે આપણા દરેક ગુજરાતી લોકોને ખબર પડે ને યુટ્યુબ રિલેટેડ અનુભવ અને મોટિવેશન મળે. તો ચલો વિડીયોની અહીંયા શરૂઆત કરીએ. વાયટી સ્ટુડિયોની આ ફીચર કઈ રીતે મિત્રો અને કેમ મળ્યું છે, શું કહેવામાં છે, અને બીજા નંબરમાં કે તમને કેટલા લોકો સબસ્ક્રાઈબ કરે છે, કેટલા નવા સબસ્ક્રાઈબ મિત્રો છે, કેટલા જૂના સબસ્ક્રાઈબ મિત્રો છે, કઈ રીતે આપણને ખબર પડે, એ બધી આપણે માહિતી કઈ રીતે મેળવવાની છે. તો વિડીયોની અંદર મિત્રો ખાસ બને રહેજો અને ચેનલની અંદર નવા છો તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, ટેકનિકલ જય ગોગાની. તો સૌથી પહેલાં તો મિત્રો વાયટી સ્ટુડિયોને તમારે અપડેટ કરી લેવાનો છે, જો તમને અપડેટ જોવા ના મળતી હોય તો. અને આ અપડેટ તમને કઈ જગ્યાએ જોવા મળવાની છે, તો આપણે વાયટી સ્ટુડિયોને ઓપન કરી લીધો છે, તમે જોઈ રહ્યા છો. તો તમારે અહીંયા વ્યૂઝનું જે ઓપ્શન છે એની ઉપર તમારે ક્લિક કરી લેવાનું છે. જેવું તમે એની ઉપર ક્લિક કરશો તો તમને અહીંયા ઘણા બધા ઓપ્શન મળશે. એમાં સૌથી ઉપર અલગ અલગ ઓપ્શન છે. તો અમે અહીંયા લખેલું છે ઓડિયન્સ. જો મિત્રો ગુજરાતી ભાષા છે અને ના હોય તો તમારા ફોનની અંદર સેટિંગમાં જઈને તમે ગુજરાતી ભાષા કરશો તો આ બધી ભાષા અહીંયા ગુજરાતી થઈ જશે. તો આપણે ઓડિયન્સનું ઓપ્શન છે એની ઉપર આપણે ક્લિક કરી લેવાનું છે. જેવું તમે એની ઉપર મિત્રો ક્લિક કરશો એટલે પહેલા નંબરનું ઓપ્શન છે મિત્રો અહીંયા પાછા આવનારા દર્શકો, મતલબ જે તમારી ચેનલની અંદર વિડીયો જોવે છે એમાંથી પાછા કેટલા આવે છે અને નવા સબસ્ક્રાઈબ મિત્રો કેટલા છે એ અહીંયાથી તમને જાણવા મળશે. કઈ રીતે ખબર પડશે તો અહીંયા જો બંને લીટી સરખી જ છે, તો તમે જોઈ શકો છો બાવીસો લોકો નવા પણ છે અને બાવીસો લોકો પાછા આવનારા પણ છે. મતલબ તો આવી રીતે તમને ત્યાંથી ખબર પડશે. અને થોડાક ઉપર જશો એટલે તમને એ જણાવવા છે કે યુટ્યુબ દર્શકો યુટ્યુબ પર ક્યારે હોય છે, મતલબ જે તમારા સબસ્ક્રાઈબ મિત્રો છે તમારા વિડીયો કેટલા વાગ્યાથી કયા ટાઈમે જોવે છે, એટલે કે તમારી વિડીયો વધુ જોવાય છે કયા ટાઈમે એ તમને કઈ રીતે ખબર પડે તો એ તમને અહીંયાથી પડશે મિત્રો. તો એની ઉપર તમે ક્લિક કરીને તમે આગળ વધી શકો છો. અને અહીંયા તમને એ જાણવા મળશે જો અહીંયા દર્શકો, ઘણા દર્શકો અને ખૂબ જ થોડા દર્શકો, જે અહીંયા વ્હાઇટ પટ્ટી જોવા મળે છે એ થોડામાં થોડા છે. તો તમારી વિડીયો ક્યારે જોવરાશે, સાંજે છ વાગ્યા પછી, જે એકદમ આ ટાઈપના કલરમાં દેખાય છે એટલે સમજી લો કે એ ટાઈમે સૌથી વધુ લોકો તમારા વિડીયો વધારે જોવે છે, મતલબ છ વાગ્યા પછી. તો આપણે થોડાક ઉપર જઈએ તો એક નવું ઓપ્શન જે મેં તમને દેખાડ્યું કે ડિવાઇસનો પ્રકાર, મતલબ શું કહેવા માગે છે જોવાના સમય, તો આપણે એની ઉપર એક વખત ક્લિક કરી લઈએ. આ એક શું કહેવા માગે છે એ તમારે જાણવું જરૂરી છે. તો અહીંયા ઓપ્શન અલગ અલગ તમને જોવા મળે છે, મોબાઈલ, કોમ્પ્યુટર, ટીવી અને ટેબ્લેટ. તો મતલબ એનું શું છે મિત્રો, આ ચાર ઓપ્શન તો તમને જોવા મળે. પાછળ લખેલું છે જો તમે અઠ્ઠાણું ટકા, ઝીરો પોઈન્ટ છ, ઝીરો પોઈન્ટ ત્રણ અને ઝીરો પોઈન્ટ એક. તો એનો મતલબ શું છે? તો મેઇન પોઈન્ટ મિત્રો આપણું ટોપિક આ છે કે આ જે અપડેટ આ ફીચર છે કયું અને શેના માટે આપેલું છે. એમાંથી મિત્રો લગભગ પચાસ ટકા લોકોને ખબર જ હશે, કારણ કે જે લોકો ભણેલા છે એ લોકોને ખબર જ હોય છે, પણ જે લોકો નથી ભણેલા એમના માટે મિત્રો આપણો આ વિડીયો છે અને એમને જાણવું પણ જરૂરી છે. એક ખુશી પણ મળે કે આ જે વિડીયો છે આપણો યુટ્યુબ કઈ રીતે વ્યૂઝ મળે છે, કઈ જગ્યાએ જોઈ રહ્યો છે, કેવી રીતે લોકો જોવે છે એ તમને અહીંયાથી ખબર પડે છે. કઈ રીતે ખબર પડે છે એ તમને સમજાવું. હવે અહીંયા લખેલું છે મોબાઈલ, તો મતલબ જે લોકો તમારા વિડીયો જોઈ રહ્યા છે એ મોબાઈલથી અઠ્ઠાણું ટકા લોકો જોવે છે, અઠ્ઠાણું પોઈન્ટ આઠ. અને બીજા નંબરમાં છે કોમ્પ્યુટર. તમે મિત્રો ચેક કરો, કારણ કે દરેકને અલગ અલગ ફીચર, કેટલા લોકો કઈ રીતે જોવે છે, બધાને અલગ અલગ લોકો જોતા હોય. તો કોમ્પ્યુટરમાં મિત્રો મારા લોકો જોવે છે ઝીરો પોઈન્ટ છ. ત્રીજા નંબરમાં છે મિત્રો ટીવી, મતલબ ટીવીમાં તમારા વિડીયો જે પણ લોકો જોતા હોય તો એ છે ઝીરો પોઈન્ટ ત્રણ. અને છેલ્લું છે ટેબ્લેટ, કારણ કે મિત્રો ટેબ્લેટ પણ અત્યારે ઘણા ખરા લોકો પાસે હોય છે, તો કોઈ લોકો ટેબ્લેટમાં વિડીયો પ્લે કરીને જોતા હોય તો એ છે ઝીરો પોઈન્ટ એક. હવે એના આપણે નીચે જઈએ તો એમાં ઓપ્શન તમને મળે છે ઉંમર. હવે ઉંમરનો મતલબ કે તમારી જે વિડીયો છે યુટ્યુબની અંદર કેટલી ઉંમરના લોકો જોઈ રહ્યા છે એ તમને અહીંયાથી ખબર પડશે. કઈ રીતે જુઓ અહીંયા, તો અહીંયા લખેલું છે બારથી તેરથી સત્તર વર્ષના આઠ પાંચ પોઈન્ટ આઠ લોકો જોઈ રહ્યા છે, અઢારથી ચોવીસ વર્ષના ઓગણત્રીસ ટકા લોકો જોવે છે, પાંત્રીસથી ચોત્રીસ વર્ષના અડત્રીસ ટકા લોકો જોવે છે. આવી રીતે બધા વર્ષ લખેલા છે મિત્રો. આવી રીતે તમને એ જોવા મળશે. એના ઉપર જશું તો અહીંયા તમને એ પણ જાણવા મળશે પુરુષો કેટલા છે અને સ્ત્રી કેટલી છે, મતલબ એ પણ તમને અહીંયા જોવા મળે છે. તો આ ટકાવારી તમને આવી રીતે જોવા ત્યાંથી મળી રહેશે. અને આ ખૂબ સરસ મિત્રો વાયટી સ્ટુડિયોની અંદર તમને જોવા મળે છે. અને કેટલા લોકો તમારી ચેનલને સબસ્ક્રાઈબ કર્યા છે અને કેટલા લોકો સબસ્ક્રાઈબ કર્યા વગર વિડીયો જોવે છે એ પણ જાણવા મળશે. અને જે લોકો હિન્દીમાં તમારી વિડીયો જોવે છે એ તમારી વિડીયો અહીં જોવા મળશે, કારણ કે તમે ગુજરાતી આપણે વિડીયો બનાવી છે. હવે તમે સમજી લો કે આપણે અહીંયા ગુજરાતી વિડીયો છે, આપણી બધી વિડીયો ગુજરાતી છે, તો પણ મિત્રો મારા વિડીયો હિન્દીવાળા લોકો બે પોઈન્ટ ત્રણ ટકા જોવે છે. તો કારણ કે મતલબ જે લોકો હિન્દીમાં આપણી વિડીયો જોતા એ લોકોને ખબર પડતી હોય તો જ આપણી વિડીયો જોતા હોય છે. અને ગુજરાતીની વાત કરીએ તો દસ ટકા મિત્રો, અને કોઈ પણ શ્રેષ્ઠ નથી તો ચોરાસી ટકા છે. તો માહિતી મિત્રો કેવી લાગી કોમેન્ટ કરજો અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. યુટ્યુબની અંદર જે પણ નવી અપડેટ હશે, જો કે મતલબ યુટ્યુબ રિલેટેડ કોઈ પણ માહિતી હશે તો અવારનવાર આવતી રહેશે. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ટેકનિકલ જય ગોગાને મિત્રો.